નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો BANAS CRIME 24 NEWS Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ડીસા તાલુકાના જુનાડીસા ગામે આવેલ સરકારી જમીનમાંથી રાત્રિ દરમિયાન મોટા પાયે માટીની ચોરી થતી હોવાની બુમરાળ ઉઠવા પામી. જુનાડીસા ગ્રામ પંચાયત કચેરી દ્વારા તાલુકા વિકાસ અધિકારી સહિત મામલતદાર અને રૂરલ પોલીસ મથક સાથે જિલ્લા ખાણ ખનીજ વિભાગને લેખિતમાં જાણ કરાઈ હોવા છતાં વહીવટી તંત્રના અધિકારીઓએ રાત્રિ દરમિયાન બાંધ્યા આંખે પાટા. જુનાડીસા ગામે છેલ્લા કેટલાક સમયથી અધિકારીઓના મદદથી માટી માફિયાઓ રાત્રિ દરમિયાન સરકારી જમીનમાંથી માટીની બારોબાર પુરાણમાં વેચી કરી રહ્યા છે લાખોની કમાણી. રાત્રિ દરમિયાન માટીની ચોરી કરતા માટી માફિયાઓ સાથે કેટલાક લાગતા વળગતા અધિકારીઓની સાંઠગાંઠ ધરાવતા હોવાનું પણ લોકમુખે ચર્ચાએ જોર પકડ્યું. વહીવટી તંત્રના અધિકારીઓના આશીર્વાદથી મોટા પાયે માટીની ચોરી થતી હોય સરકારી તિજોરીને પહોંચી રહ્યું છે મોટું નુકસાન. રાત્રિ દરમિયાન જિલ્લા મેજિસ્ટ્રેટ સહિત સરકારના નિયમોની એસી તેસી કરી માટી માફિયાઓ ખુલ્લેઆમ દોડાવી રહ્યા છે માટી ભરીને વાહનો. માટી માફિયાઓને નથી કોઈ સરકાર કાયદાનો ડર. નવા જિલ્લા કલેક્ટર શ્રી દ્વારા જુનાડીસા ગામ સરકારી જમીનની ઓચિંતી મુલાકાત લેવામાં આવે તો મોટું માટી કૌભાંડ ઝડપવાની શક્યતા. Bureau report Haresh J Thakkar, Deesa, Banaskantha.